ઝેડા ઝેડા તને કાંઈ ઝેડું નથી ને?
અરે હું કંટોલા ગોતું છું.
કંટ્રોલ લાગો તો હું કે કંટ્રોલ જડેમ છે, વાડ આખી પૂરી થઈ ગઈ, ખાલી થઈ ગઈ વાડ. એને આખી નહેર કમ્પ્લીટ, કેવડી મોટી નહેર હતી, નહેર રેડી કરી દીધી બધી.
નેર કોણે ખોલી નાખી?
આ બધા શેઠા પર કરી નાખ્યું હોય ને, માલ ઓલો રસ્તો સાફ કર્યો છે ને, નહેર કેવી મસ્ત થઈ ગઈ.
તો એટલે તો કામ કોણે સાફ કરી?
તો સાફ થઈ ગઈ. હાલા એ જામ વરસાદ અંધેરો જામ જોરદાર.
મને
હાલ કાંઈ હાલ માંડવી થઈ ગઈ મસ્ત આ જોરદાર માંડવી તો મજા જ આવે ને એમ તને એમ.
પેલી માંડવી ખાવા હાટુ. હા, અહીંયા લીમડા ઉતા કાપી નાખી ખાલી.
હા, લીમડા કપાઈ ગયા, થાંભલા આવી ગયા છે, તાર આવી ગયા,
એક
એવું જ હોય ને. તો માંડવી મસ્ત થઈ ગઈ અને હવામાન બહુ મસ્ત થઈ ગયું. આમ ઓલા પણ આકાશ ખુલ્લું થઈ ગયું, પણ આ બાજુ છે ને વરસાદનું મંડાણ થઈ ગયું છે. સારામાં સારું નહીં લે વરસાદ હમણાં ન આવે સારું કા બે ત્રણ દી.
વરસાદ. હા,
હવે ત્યાં શેઠા પર આટો માર્યો ને કાંઈ નથી, વાડ ખુલ્લી થઈ ગઈ ત્યાં તો
આ બધું સારું ને સાફ સુફ થઈ ગયું, કેવું સારું થઈ ગયું.
સાફ સુફ થઈ ગયું, સારું થઈ ગયું છે.
આ બધું કેવું અંધારું અંધારું જેવું હતું, ડૂચો મરાઈ ગયો દેખાય, કેવું સારું થઈ
તઈ અરે બહુ સારું થઈ ગયું,
ગયું, બહુ બહુ
બહુ સારું થઈ ગયું. તો પછી હા,
થઈ ગયું.
તો હાલો મિત્રો, અમે આવ્યા છીએ અત્યારે ખેતર અને કે પડામાં ગામની બાજુમાં પડું છે, તો ત્યાં આવેલા છે. અમારા ભાઈની જમીન વાવે રાખી છે, ત્યાં અત્યારે અમે આવેલા છે આટો મારવા સારું. અને એમ તો કે વાડે કંટોલા, ઓલા કંટોલા ને કંટોલા લેવા સારું, પણ વાડ થઈ ગઈ છે સાફ સફાઈ કમ્પ્લીટ બધી પૂરી થઈ ગઈ છે વાડ, એટલે ત્યાં કાંઈ છે નહીં. તો અત્યારે અમે માંડવીમાં આટા મારી છીએ. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, વિડીયો લાઈક કરજો, ચેનલ બનાવે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એવું બધું તમે કરી લેજો. અને એ તું વાડમાં ને થોડને વાડ છે, લાઈક છે, કાંટા બાટા તું આટા મારીમાં શું છે, શું
કંટોલા વેલ છે પણ હમણાં ફૂલ આવે છે.
છે ખાલી વેલ છે, ફૂલ હમણાં આવી છે હજુ તો. હવામાન થઈ ગયું છે જોરદાર, ઓલી બાજુ ખુલ્લું થઈ ગયું છે ને આ બાજુ પાછું અંધારું થઈ ગયું છે હવામાનનું, વરસાદ આવે એવું. અને પવન એ ફૂલે ફૂલ છે અત્યારે. તમને વિડીયોમાં કદાચ પવન પણ સંભળાય વધારે પડતો નહીં,
હા, પવન છે, વરસાદ આવવાની તૈયારીમાં.
તૈયારીમાં છે, એટલે અમારે હમણાં તૈયારીમાં ઘેરે જ જવાનું થાય. કાંઈ ઘા બરોબર છે, ઘાએ ઘા એ તો લઈ જવાના છે, પછી આવશું કા તો લઈ જાવું. હવે આમ ક્યાં તારે આટો મારે જવું રખડવા? આ મારે જો ગાડીને આપણે રાખીશું કા ઓલા ઓલા ઉપલા માર્ગ થઈને લઈ લઉં નહીં.
એટલે હા,
હમ હમ હો કેટલો ઊંચો થઈ ગયો પેલા.
રસ્તો
તો પછી રસ્તો થઈ ગયો ઊંચો.
માણસ દેખાય.
ઓલી બાજુ ભૂરાનો કપા, અમારા ભૂરાનો કપા છે. ઓલી બાજુ ભૂરાએ કપા વાવ્યો છે, કપા વીણવા જવું છે ભૂરાનો અમારે. આમાં તારે ન હોય તો કાંઈ નહીં, હું જાય બીજું શું ન્યા કાંઈ નહીં.
મારે કઈ
તો શું છે, ખાખરો ખાખરો થઈ ગયો મોટો. તો કાંઈ નહીં, ન હોય તો હું એકલો જાય, બીજું હું ન્યા તું ન હોય તો કાંઈ નહીં.
તમારે જવું હોય તો જાઓ.
મારે તો જવાનું જ હોય ને, કઈ કામ તો કરવું પડે ને. કામ કર્યા વગર કઈ થોડુંક સેટિંગ આવે. વાત કરે છે તું આવી વાત.
હા, તમારે જવું હોય તો જાઓ, મારે કઈ નથી આવું.
હા, જવું જ પડે, એમાં ન હાલે.
એ અમે માંડવી જોવા આવ્યા બીજા ખેતરે.
હા
હા, માંડવી જોવા બીજા ખેતરે આવ્યા છે. અમારે આ મારે ઘરવાળા છે અને અમે બે માંડવી જોવા આવ્યા.
હા,
એટલે અમારે મોટા ભાઈ લોકો વાવે છે એ માંડવી જોવા આવ્યા.
તે આવવું જ પડે ને. હા,
માંડવી બહુ સરસ છે. એને ખડમાં દવા છાંટી છે એટલે ખડ તો બળી ગયું. હા હા, બધું બળી ગયું.
ખાડ બળી ગયું બધું ને, તો પછી
એટલે માંડવી સરસ છે.
મજાની.
મજાની એટલે અને એટલી મજા આવે ને માંડવી ખાવાની ઘરેની.
હા હા હા, તારે તો માંડવી ખાવાનું છે, બીજું શું
અરે મને તો લીલી માંડવી તો મારે ફેવરેટ છે, એટલે બહુ મને તો ભાવે લીલી માંડવી ખાવાનું તો બહુ મજા.
એમ. એમ
હા, કેવી માંડવી સરસની. પણ મારે તો હમણાં જવું છે.
ક્યાં જાવું છે? જાવું જાવું મંડાણી છે,
હા, મારે જવું છે તો માંડવી એટલામાં જ થઈ જાય ને, હું પાછી આવું એટલામાં તો.
જાવું તો જા. હા, એ પાછી આવી તો માંડી ઉપડી દાણા હોત ને ખવાઈ જાય.
હે, કેવું છે તો મને વહેલા ફોન કરજો. હે, માંડવી પાકે તો. હા,
હા,
માંડવી પાકે ને તો વહેલા ફોન કરજો.
તો પછી તો આમ ક્યાં છે?
હાલો, નથી હમણાં જવું, એ ક્યાં જવું છે ઠેક.
આમ હમણાં આમ ગામમાં પૂગી જતા હાલી હાલી.
હા, તો એટલે જ તો કેમ ગામમાં એ તો. હાલો, આપણે ઘરે હમણાં ઘાય ઘા વયા જઈએ.
એ ઘેરે હાલો, ગાય ગા ઘેરે હાલ જાઓ. વરસાદ ફૂલ ફૂલ અંતારી ગયો છે હવે.
હા, એટલે ને આ શું અહીંયા નખરો ગારો બી છે,
અને સાટા ઝીણા ઝીણા ખરવા મીડા છે નહીં
અહીંયા ગારો નખરો છે તો આપણને આલા હેને વરસાદ આવી જાય તો એટલે ઘા એ ઘા ઘેરે વયા જઈએ.
ને, ગારો છે, હલાય નહીં. અને સીધ ઘેરે જાવું, ગાય ઘા છે. હાલો.
હા, એટલે ને એને પવન છે એટલો બધો ઉડાવી લઈ જાય એવો છે.
પવન છે બહુ, ઉડાઈ ઉડાઈ લઈ જાય અમને એવું છે એમને.
હા હા, એટલે જ ને
બાકી માંડવી જો મસ્ત થઈ ગઈ, 16 લીટ માંડવી. હવે તો ખરાડની જરૂર છે, તો ખરાડ પડી જાય ને, વરાપ મળી જાય ને, માંડવી ત્યાં આમ જોરદાર છક્કા છૂટી જાય એવી મસ્ત માંડવી ઉપડી જાય નહીં.
સરસ મજાની. હા હા, બરોબર જ બરોબર જ.
બરોબર ને? સાચી વાત ને? તો પછી મારે પાછળ પાછળ શું મળે? મને હારે હાલ નહીં કઈ, મને કહી દે
તો તમે તો એમ નહીં, તમે એમ હાલો એમ એમ હાલો તો મારે ક્યાંથી મેળવવાનું એમ તો મારે બધું જોવું પડે ને.
કે હું તો હાલું જ નહીં, હું તો એમ જ હાલું. હા, જોવું જ પડે ને તારે.
હા, મારે જોતું જોતું હાલવું હોય.
તો મિત્રો જો અમે જાય છે ઘરે, જાવું ને ઘરે.
પણ આ એમ હાલવું તો મારે ગારો ચંપલમાં છૂટી જાય.
પણ એમ નહીં, સાઈડમાં હાલે જાય કણ આમ હાલાય માંડવીનો પાટલી પાટલી ને હાલાય એટલે કાંઈ ન થાય.
હાલો મિત્રો, ઘરે જઈએ.
તો એમ કહી દે.
હા,
તો હાલો મિત્રો, તો હાલો અમે જાય છીએ હવે ઘરે, કહી દે ને વરસાદ આવવા માંડ્યો છે.
હાલો, અમે બધા બધા નથી, અમે બે જ છે અહીંયા. ક્યાં બધા છે અહીંયા?
<laughs> બે જણા ક્યાં? બે જણા છે.
બધાને ક્યાંથી કાઢવું? આખું ગામ ભેગું કરવું ક્યાંથી કરવું અમારે?
હા, તો પછી
એટલે અમે વાડીએ એમને માટો મારવા આવ્યા. વરસાદ ચાલુ થઈ ગયો ઝીણો ઝીણો, એટલે અમે ઘાઈ ઘા ઘેરે જઈએ, ન તો અમારે પછી નદી ગોળ ફતીની નદી લાગે, અમે વસારે હલવા હું તો અમે ક્યાં રહેવું સાંજે?
જાય છીએ હવે ઘરે. હલવાઈ જાવ ભાઈ, ક્યાં રહેવું?
એટલે ગાય ઘા, હા હા, એટલે ગાય ઘા વયા જઈએ.
ભવિષ્યમાં ઓલા પણ સમસાન આવે, પણ ત્યાં તો આ બીવે એટલે પૂરું. હા, તો ચાલો મિત્રો જાય છીએ અમે ઘરે. અને ખેતર આવ્યા હતા માંડવીમાં આટો મારવા હારું. હા, અમે ખેતર આવ્યા હતા આટો મારવા હારું અને જાય છીએ અત્યારે ઘરે. અને વરસાદ પણ ધીમે ધીમે ચાલુ પાછો થઈ ગયો છે, બરોબર છે. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહીજો, પૂરેપૂરો વિડીયો જોઈ લીજો. વ્લોગ વિડીયો અમારો, આ વ્લોગ અમારો પૂરેપૂરો તમે જોઈ લીજો, બરોબર છે. અને મળશું છે ને આપણે નેક્સ્ટ વિડીયો, આના પછીનો વિડીયો પણ સારો એવો અમે બનાવશું. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહીજો અને વિડીયો લાઈક કરી દીજો,
અને સબસ્ક્રાઈબ કરજો અમારે વિડીયોને.
સબસ્ક્રાઈબ કરી લીજો, લાઈક શેર કોમેન્ટ એ બધું કરી દેજો,
હા, અમારો વિડીયો સારો લાગ્યો હશે તો કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો.
કરજો. ચાલો મળ્યા નેક્સ્ટ વિડીયોમાં. રામ રામ, જય માતાજી. વરસાદ ચાલુ થઈ ગયો.
બધાને જય માતાજી, બાય બાય.
જય માતાજી બધાને, આવજો.